બિહારના કટિહાર જિલ્લામાંથી એક હૃદયસ્પર્શી કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાગલ પ્રેમીએ તેની પ્રેમિકા કોર્ટમાં જુબાની આપે તે પહેલા જ તેને ગોળી મારી દીધી હતી. આ મામલો કટિહારના પોથિયા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જ્યાં પાગલ પ્રેમીએ તેની પ્રેમિકા અંજલિ કુમારીની ગોળી મારીને હત્યા કરી હતી. ઘટના અંગે મૃતક અંજલિ કુમારીની માતા સોના દેવીએ જણાવ્યું કે બે હજાર અઢારમાં તેની પુત્રી મેટ્રિકની પરીક્ષા આપવા માટે પૂર્ણિયા જિલ્લાના પુરાણીનંદ ગોલા ગામમાં તેના મામાના ઘરે ગઈ હતી, જ્યાં તેણીનો પરિચય અમોદ કુમાર સાથે થયો અને આ પરિચય ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થયો. અહીં બંનેએ એકબીજા સાથે જીવવા અને મરવાના સોગંદ લેવાનું શરૂ કર્યું અને લગ્ન કરવાનો નિર્ણય લીધો, જ્યાં છોકરાઓના પરિવારો પણ છોકરીઓના પરિવારજનોને મળ્યા હતા. એક વર્ષમાં પ્રેમ પ્રકરણ બાદ બોયફ્રેન્ડને તેની ગર્લફ્રેન્ડ પર શંકા થવા લાગી. આ ગુસ્સામાં પ્રેમીએ પ્રેમિકાનો અશ્લીલ ફોટો અને વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ જોઈને પ્રેમિકા દ્વારા પ્રેમી વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. કેસ બાદ પ્રેમી છ મહિના માટે જેલમાં પણ ગયો હતો.
पहले मेरा बेटी मैट्रिक का परीक्षा दिया, परीक्षा दे करके ननिहाल चले गया, पुरानी नंदगोला।
कहाँ नहीं? अच्छा।
वहाँ से दोनों प्रेम एकता हो गया, बातचीत होने लगा शादी ब्याह का।
हम्म।
शादी ब्याह करेंगे करेंगे, मेरा घर पर भी आया, बोला कि हम शादी करेंगे। उसको वो नहीं शादी करने के मन तो Facebook पर गंदा फोटो भेज दिया। गंदा फोटो भेजा तो हमारा बेटी केस कर दिया। केस कर दिया तो केस दो तीन साल साल चल ही रहा था, चल रहा था तो ये लास्ट लास्ट में जो गवाह देने जाता, मेरा बेटी गोली मार दिया।
ગર્લફ્રેન્ડની અંતિમ જુબાની બે ઓગસ્ટના રોજ થવાની હતી, પરંતુ તે પહેલા બોયફ્રેન્ડ અમોદ કુમાર તેના અન્ય સાથીદારો સાથે રાત્રે બે વાગ્યે ગર્લફ્રેન્ડના ઘરમાં ઘૂસી ગયો હતો અને સૂતેલી ગર્લફ્રેન્ડના માથામાં ગોળી મારીને તેનો જીવ લીધો હતો. આ સમગ્ર ઘટના વિશે મૃતકની માતાએ બીજું શું કહ્યું, જુઓ આ અહેવાલમાં.
दू हजार अठारह में बेटी मैट्रिक के परीक्षा देलको रहै। मैट्रिक के परीक्षा देलाके बाद नानी यहाँ गेलै, वहाँ एक डेढ़ दू महीना रहलै। अमोद कुमार तोरा दोस्ती भए गेलै। दोस्ती अमोद कुमार ओकरासँ बातचीत हुअ लगलै।
केकरा से? अच्छा।
बातचीत होते होते ओकरा खूब धमकी उमकी दिअ लगलै। बियाह शादी करैके मन नहि होलै ने, धमकी दिअ लगलै, तोरा मारि देबो, है करि देबो। एकरा मने मारू शंका छलै, कोनो लड़का से आरू गप करै छै, मतलब अथी छलै, मतलब दिलमे ओकरा अथी छलै कि केकरा सर शकके बीमारी छलै।
हम्म। शक रहे।
बस एकरो फोटो मतलब जीवन छलै खराब, वो फोटो सब अथी पर भेजी देलकै, सब मोबाइल पर, इंस्टाग्राम पर, व्हाट्सएप सब पर भेजी देलकै फोटो।
हम्म। मोबाइल।
ई हमरा बेटी ने केस करि देलकै। केस करलकै तऽ केस तऽ ये चलिए रहलै। अंतिम गवाह आयल छलै। ओ बाबू सुतलै जैसे सुतलो छै, हम यही बगल छियै, हमरो एक घंटा लगि गेलै, वहीं तकिया छै, सटाके गोली मारि देलकै वही अमोद कुमार ने।
के?
चार आदमी से अयलो सर।
अच्छा।